અત્યાર સુધી જેઓ પોતાની જાતને કાયદાથી ઉપર માનતા હતા, જેઓ રાતના અંધારામાં કાળી કમાણીનો ખેલ કરતા હતા, આજે તેમના ઘરોમાં દિવસે તેમને તારા દેખાઈ ગયા છે. આવું એટલે કહી રહ્યા છે કેમ કે surendranagarના SP premsukh deluએ ખનીજ માફિયાઓ અને બુટલેગરો પર તવાઈ બોલાવી છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Surendranagarમાં ખનીજ માફિયાઓ અને બુટલેગરો પર પોલીસે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી છે. છેલ્લા કેટલાય સમયથી ખનીજ માફિયાઓ બુટલેગરોના ગ્રામ્ય પર ગેરકાયદેસર જોડાણો કરીને વીજ ચોરી કરતા હતા અને તેની સામે પોલીસે મેગા ઓપરેશન જે છે હાથ ધર્યું છે. એક સાથે બસો પચાસ જેટલા પોલીસ જવાનો, જેમાં એસપી, ડીવાયએસપી, પીઆઈ, એલસીબી અને એસઓજી જેવી ટીમો સવારના પોરમાં જે છે આ ખનીજ માફિયાઓના ઘરે ત્રાટકી હતી. આ માફિયાઓના રહેણાંક વિસ્તારોમાં પોલીસે તેમને ઘેરી લીધા હતા અને જે બાદ તેમના પર તવાઈ બોલાવવાનું શરૂ કરવામાં આવ્યું હતું. સાંભળીએ આ વિષય લઈને તેમના એસપીનું શું કહેવું છે અને નજર કરીએ તે દ્રશ્યો પર.
જી સાહેબ.
આજે આપણે પીજીવીસીએલની ટીમના જે સિનિયર ઓફિસર છે આને સાથે મળીને અને જે થાનગઢ તાલુકા છે આના જામવાળી જે ગામ છે, આમે જે ખનન માફિયાઓ અને બીજા જે બુટલેગરો જે છે આને જે ઘર છે આમાં પર સ્પેશિયલ કોમ્બિંગની ડ્રાઈવ રાખવામાં આવેલ હતી. અને આ જે ડ્રાઈવ હતી આ ડ્રાઈવ દરમિયાન લગભગ પચાસની આસપાસ પીજીવીસીએલની ટીમ અને લગભગ બેસોથી અઢાઈસોના આસપાસ પોલીસના અલગ અલગ રેન્કના અધિકારી શ્રી, જેમાં એએસપી અને ડીવાયએસપી લીંબડી, ડીવાયએસપી ચોટીલા અને તમામ અલગ અલગ પોલીસ સ્ટેશનના પીઆઈ અને એલસીબી એસઓજીની ટીમ પણ સાથે મળીને અને અમે લોકો કાર્યવાહી કરી છે. અને જે ઘણી બધી જગ્યા અમને જે વીજ ચોરીના જે મળી છે અને આ જે વીજ ચોરી જે છે આનો અત્યારે બધાનો એસ્ટિમેટ ચાલી રહ્યો છે અને મોટા પ્રમાણે જે ઘરોમાં લોકોને ગેરકાયદેસર વીજ ચોરી અને આને સાથે સાથે બીજા જે વ્હીકલ, અવૈધ જે વ્હીકલ છે એ અને એ પણ અમે લોકો ડિટેન કર્યા છે. અને આને અલાવા પણ બીજી જે પબ્લિકમાં જે ન્યુસેન્સ ફેલાવવા જે બીજા જે લોકલ જે બદમાશ જે તત્વ છે આ લોકો પર પણ પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ જઈને આ કામગીરી કરવામાં આવેલ છે અને ફ્યુચરમાં પણ એવી રીતે અલગ અલગ જગ્યાએ કામગીરી થશે.
કોણ છે ઘરે બેન? આવો આ બાજુ. શું થાવ તમે રમેશ ભરતભાઈને?
ઘરનું મારા છે.
તમારા ઘરના થાય ભરતભાઈ? ક્યાં હે અત્યારે?
હવે એટલે જ ખબર છે આ થયું છે. બે દી બહાર ગયા હતા. મામા ઓફ થઈ ગયો. ગણપતિ ના ગણપતિ ના થઈ.
કોઈ ભાઈ ઉપર ઉપર.
वो नाम भी नहीं बता रहे थे, पुराना बिल निकाल के फिर नाम पता लगा।
પાસ વાળા ઘર પર.
એ બેન તો ખોટા ખોટા નામ આપતા હતા, પછી આ શોધ્યું પછી.
આ ઓપરેશનમાં પોલીસની સાથે પીજીવીસીએલની પચાસ જેટલી ટીમો પણ મેદાનમાંથી. જ્યારે પીજીવીસીએલની ટીમે આ બુટલેગરો અને ખનીજ માફિયાઓના ઘરે જઈને તપાસ કરી ત્યારે જે હકીકત સામે આવી તે ચોંકાવનારી હતી. આ અનેક માફિયાઓ ઘરેથી ગેરકાયદેસર વીજ કનેક્શનનો જે લંગરિયા અને કરોડોની વીજ ચોરી ઝડપાઈ છે, જેમાં જામવાળી ગામના ખનીજ ચોરી જે આખા ગુજરાતમાં કુખ્યાત છે, એ જામવાળી ગામમાં વીજ કંપનીએ લાખોનો દંડ ફટકાર્યો છે અને ગેરકાયદેસર કનેક્શન સામે સફાયો બોલાવી દીધો છે. માફિયાઓ જે વાહનોના દમ પર જ ઉછળતા હતા અને પોલીસની નજરે વાહનો પર પડીએ, જે બાદ ગેરકાયદેસર ખનીજ ચોરીમાં વપરાતા ડમ્પરો કે બુટલેગિંગ માટે વપરાતી જે લક્ઝુરિયસ ગાડીઓ છે તે તમામ પર પોલીસે તેમને ડિટેન કરી લીધી છે. હવે આ વાહનો કોના નામે છે અને તેનો ઉપયોગ કયા કામ માટે થતો હતો તેની તપાસ અત્યારે હાલ ચાલી રહી છે અને આની પાછળના મોટા મળતિયાઓ છે તેમને છોડી દેવામાં આવશે જેવી પોલીસ દ્વારા વાત પણ કરવામાં આવી છે. આ વિષય લઈને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.